ચાલો મિત્રો, આજે આપણે બ્લોગ બનાવી રહ્યો છું અને તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો અને લાઈક દેજો. આજે આપણે બ્લોગ બનાવી રહ્યા છીએ, જોઈ શકો છો વાડીએ બેઠો છું આજે. આ મારી સાયકલ છે અને હું અહીંયા બેઠો છું, ઢાળિયામાં બેઠો છું ઢાંડાના માલના. આપણે અત્યારે બ્લોકનો શૂટ ચાલુ થઈ ગયો છે ત્રણ વાગ્યાનો. ચલો મિત્રો, આજે આપણે વીડિયો બનાવું છું હું, તમે જોઈ શકો છો. અને આજે બ્લોગ બનાવી રહ્યો છું. હિંચકો છે, અમારી વાડી છે, જોઈ શકો છો. અને અમારું ઘર છે. ભેંસ, આ પાડી ઢાંઢા છે, આ નાની પાડી છે. અહીંયા મકાઈ વાયેલી છે, માંડવી છે.
લાગમાં વિડીયો તો મસ્તનો તમને લીલો
જોઈ શકો છો પાણી પાણી થઈ ગયું છે.
મનનો લેતા નકર મન નથી.
જો ઓલા પણ નાય છે ધાબા ઉપર, કોઈ દેખાતું નથી. જો એવો નાવાનું.
કપડા વગેરે રીતે પાછું.
Thank you.